Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યાની સાથે ખેડૂતો માંડ માંડ ખેતી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેવામાં વાતાવરણમાં પલટો આવતા રાયડાના પાકને ભારે નુકસાન થયું છે. ધાનેરા તાલુકામાં રવિ પાક તરીકે શિયાળ ઋતુમાં સૌથી વધારે રાયડાનું વાવેતર થાય છે. ત્યારે ચાલુ વર્ષે જે ખેડૂતોએ સમય કરતાં મોડા રાયડાનું વાવેતર કર્યું હતું તે ખેડૂતોને ચાલુ વર્ષ દરમિયાન મળવાપાત્ર ઉપજ મળે તેમ નથી. વાદળછાયું વાતાવરણ અને ઓછી ઠંડીના લીધે પાકમાં જીવાત પડતા રાયડાના પાકમાં મોટું નુકસાન જોવા મળી રહ્યું છે.
એ મેલો ખૂબ પડ્યો હોય, પણ કોઈ એમાં ઠેસર મારવાની જરૂર નહીં, ડાયરેક્ટ રોટાવેટર મારવાનું હોય. પાણી પણ ઓછું હોય, પાણી હે નહીં, બરાબર.
કેટલા વિસ્તારમાં તકલીફ હશે?
હવે તો બધે મેલો તો બધે હોય ને, વાતાવરણ ખરાબ હે એટલે મેલો બધે હોય.
વાવેતર કેટલું થતું હોય આપણા તાલુકા?
વાવેતર તો રાયડા તો ફૂલ જ હોય, રાયડા ટાળું બીજું વાવેતર હોય નહીં, શું વાવેતર હોય, એટલે આ મેલો ખાઈ ગયો.
શું કામ આવશે આ?
હા, આ તો કોઈ નહીં, ડાયરેક્ટ રોટાવેટર મારવાનું.
કેટલો ખર્ચ થતો હોય આ વાવેતર કરવા?
ખર્ચ તો હવે ડીએપી મોંઘું હોય, યુરિયા મોંઘું હોય, પાણીની સમસ્યા હે, બરાબર.
ધાનેરા તાલુકાના ખેડૂતો અનેક સમસ્યા અને કુદરતી આપદા સામે ખેતી કરી રહ્યા છે, જેમાં પાણીની સમસ્યા, બોરવેલ ખરાબ થવા, મોટર બળવી જેવા આર્થિક નુકસાન સાથે ખેડૂતો દિવસો કાપી રહ્યા છે. ત્યારે આવા કપરા સમયે ખેડૂતોના આગેવાન સરકાર સમક્ષ મદદની માંગ કરી રહ્યા છે. મોંઘું બિયારણ, ખાતર સહિતના ખેતીના માટેનો ખર્ચ પણ વધી રહ્યો છે, જેની સામે ખેડૂતોની આવક આજે પણ એ જ છે.
ધાનેરા તાલુકાના ખેડૂતોને નુકસાન, અમારે ખાસ જરૂર તો પાણીની હતી, સિંચાઈ માટે પાણી તો નહોતું જ, પણ આ ફેર હવામાનના કારણે ઠંડી ઓછી રહેવાથી અમારા પાક, રવિ પાકને એટલે કે રાયડાને મેલાની અસર, અને એ આપ જોઈ શકો છો કે મેલાની અસર કેટલી છે કે આ રાયડો વાઢી અને થ્રેસરમાં ચાળવાની પણ જરૂર નહીં રહે, સીધું ખેડૂતને રોટોવેટર જ મારવું પડશે, કેમ કે અંદર દાણો જ નથી અને મેલો ટોટલ દાણો ચૂસી ગયો છે. એટલે આ રીતનું ખેડૂતોને ખૂબ નુકસાન પડી રહ્યું છે. તો સરકારે ન જેવા ટેકાના ભાવ બોધી અને ખેડૂતોને ખુશ કરવાની જે કોશિશ કરી તેથી ખેડૂતોની કોઈ ભલેવાર થવાની નથી. તો સરકાર કંઈક વિચારે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે. જે આગતરા રાયડા છે ને એક કોઈ થોડી જગ્યાએ થોડા ઘણું રાયડો સારું હોય તો એના ભાવથી ખેડૂતનું ગુજરાન ચાલી શકે. બાકી જે આ રાયડાને જે નુકસાન જોતા જો ખેડૂતોની આવી હાલત હશે તો અમારે સંઘમાં વેચવા જવાની પણ જરૂર રહેશે નહીં અને સીધા રોટોવેટર જ મારવા પડશે. આટલું નુકસાન ખેડૂતોને છે તો સરકાર કંઈક વિચારે અને ખેડૂતોની વારે આવે.